લંડનમાં.
આ લંડન નહીં, નંદન વન હો ભાઈ. આકાશભાઈ છે આ ભાઈ, અને આ એમના મોટા ભાઈ રવિભાઈ. મિત્રો, બધા સડા બડા પહેરીને તૈયાર થઈ ગયા એવી.
કેમ છો મારા લઈ જાવ તો ફરીથી મારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. અને વાગી ગયા છે કાંક સાડા સાત થઈ ગયા છે અને જવાનું છે વોટર પાર્કમાં નાવા. અને બધાય બંકાઓ તૈયાર થઈને આવ્યા છે, બરાબર. બધાયનો ઇન્ટ્રો કરાવી દઉં અને બધાને ગુડ મોર્નિંગ અને કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, બરાબર. મજા આવે તો જ બકે. હાલો કન્ટિન્યુ.
તો ફાઇનલી પેટ્રોલ પંપે પહોંચી ગયા છે, બધા બંકાઓ રેડી થઈ ગયા છે. અને મિતભાઈ છે આપણા, હાઈ કરી દે ભાઈ. ક્યાં જવાનું છે?
DOLLY water park Babra.
Babra. અને લખનભાઈ છે આપણા વચ્ચે ઉપસ્થિત થઈ ગયા છે. ને અડલો જો મોઢું બંધ કરી દે યાર.
કોકનું પાન ખાધું એવું લાગે.
ના ના, વાગી કેટલા ગયા એ ખબર છે? કેટલા વાગ્યા? આઠ ને આઠ ને પંદર ચૌદ જેટલી થઈ છે. અને અત્યારમાં પાન ગળસી લીધું છે, પણ આપણે કઈ કહેવાનું થતું નથી, કઈ ને કઈ આપણે એવું કેવી છે.
ચશ્મા લાયો.
સોરી હો ભાઈ, એ સોરી અજયભાઈ. તો હાલો, હજી બીજા બે બંકા આવે છે, એની રાહે ઊભા એવી, બરાબર. એટલે કન્ટિન્યુ બન્યા રહેજો. ને ટાંકી ફૂલ કરાવી નાખી છે. બીજું કઈ કેવું છે મિતભાઈ?
બીજું આપણે વાહ ભાઈ કઈ નાવાનું છે ઢોમ.
હા હા, તો આમ ઓકે ઓકે.
ત્યાં જઈ પછી ખબર પડે. વરસાદ નો આવે બાકાજી કે બાકાજી કે તો સારું છે.
બાકા જે કે ને આ રસ્તામાં વરસાદ નો આવે ને તો મજા આવશે, બરાબર. અને ન્યા જો નાતા હોય ને વરસાદ આવે ને તો તો બહુ મજા આવવાની છે. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. મારો વરસાદ જેવો માહોલ છે, બરાબર. બીજું કઈ નથી કેવું ને બટા?
પછી મળવી આગળ.
હા એમ ટાંકી ફૂલ કરીને નીકળી ગયા એવી. અને સવારનો નજારો તો જુઓ કાક. ફાઇનલી ગાઈસ, હા નંદનવનમાં આવી ગયા એવી. અને લાગી ગઈ છે થોડી.
લંડનમાં લંડનમાં
હે
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
લંડન નહીં, નંદનવન હો ભાઈ. અને લાગી ગઈ છે ભૂખની તડપ. હા, સા બા પીધા વગર આપણે આવી ગયા એવી. અને આ બધાય પેટ પૂજા કરીને આવ્યા છે, બરાબર. ખાલી તો ગાંઠિયા ખાઈને આવ્યો ને, આ દી નથી ખાધું, એટલે હવે સા ગાંઠિયા થોડો નાસ્તો કરી લઈએ, બરાબર.
હું ગાંઠિયા ખાઈને આવ્યો.
અને અડલાના ખાલી એક જ વસ્તુ કહેવા માંગુ છું કે તું ધીમે ધીમે ખાજે ખાલી, બીજું કાંઈ નથી કેવું.
तू समझा? हाँ।
नहीं, तू समझा नहीं।
અને ઢૂસ કરી દે તો હાલતો ઢૂસ. ફાઇનલી ગાંઠી આવી ગઈ છે.
ચટણી ગરમ છે, ચટણી ગરમ છે, ગાંઠિયા ગરમ નથી.
હા લ્યો, દાવ થઈ ગયો અમારી યારે. કોઈને કહેતા નહીં, હવે ખાઈ લો.
પૈસા દેતા છે.
હાલો, તો મજાનો નાસ્તો કરી લીધો છે અને મિતભાઈ નો રોલ કરી લીધો છે. અમે ત્રણેય બહાર આવી ગયા છે. મિતભાઈ પૈસા દઈને આવ્યા છે. Thank you so much. આવીને આવી પ્રગતિ કરતા રહ્યો તમે, માતાજી તમને સુખી રાખે.
હા, welcome welcome.
બરાબર. હું કે છે
બસ ગાંઠિયા બાઠિયા ખાધા અને બે જણા આવે છે ને વાત જોઈ. એમ કીધું
હજી બીજા બે બંક આવે એની રાહે સીવી અમે. આયા રંગોળી એ ઉભા સીવી તો રોડ વચ્ચે જેની રાહ જોતા હતા એ બે બંક આવી ગયા.
રંગોળીને કોઈ એમ.
હાય આકાશભાઈ છે આ ભાઈ, અને આ એમના મોટા ભાઈ રવિભાઈ, બે ની જોડી છે રામ લખનની. તો હાલો હવે આગળ મળીએ. શું છે મિત્રો, નાસ્તો બસ્તો કરી ઘૂઘરા જેવા થઈ ગયા એવી ને મિતભાઈ પોતે આખું ગામ ગોતે કે ન ગોતે. અને જો તમને એક ટ્રક બતાવું, આ કેમ ઊંચો પડ્યો એ અંદર ગરી ગયો છે અડધો.
ગોતે છે.
હોલ્ટ કરીને બસો ત્રણસો નો નાસ્તો લઈ લીધો એ અંદર ખાવા માટે. અંદર એલાઉડ છે ને એટલે. આકાશભાઈ શું કેવું?
હા, હાય ગાઈસ, ફૂલ મોજ લેવાની છે.
હાય ગાઈસ, હા કન્ટિન્યુ બન્યા લેજો બરાબર.
હા,
ઓલું ઉડે તો આ એક ડાયલોગ માં
ઉડે તો દા હો, નકર બાવળિયામાં ઘા.
હું હાલો કન્ટિન્યુ.
હરિયા ઉર.
મિત્રો આવી ગયા એવી ડોલી વોટર પાર્કમાં ને મિતભાઈ અહીંયા ઊભા છે અને બીજા બે બાઇક વાળા આવે જ છે, પાછળ જ છે. અને આ છે Waterpark, જોઈ રહ્યા છો તમે બધા. અને ફૂલ મોજ કરવાની છે. તો હાલો આગળ બન્યા રહેજો. ટિકિટ બિકિટ હું છે આપણે જણાવી અને મિતભાઈને પૂછી તમારો આનંદ કેવો છે. મિતભાઈ કેવો આનંદ લાગી છે?
હા, એટલે મને બાકા જીકી જ હોય, ફૂલ બાકા જીકી, મજા આવે તો જ.
ફૂલ બાકાજી કી.
હા,
એમાં આજે છે પાછો રવિવાર ને ફૂલ મોજ આવી જવાની છે. અને એનો નજારો તે કાંક અલગ જ દેખાય છે જોવો બધો.
એક તો અહીંયા ઉતાવળ છે ને આ લોકો આવતા નથી, અમે કાર ના પોગી ગયા છે.
હા, અને એનો નજારો જોઈ લો. અને આ છે સ્વિમિંગ પુલમાં અંદર જવાનો રસ્તો છે. અને વોટર પાર્કનું નામ છે ડોલી Waterpark. અને જોઈ રહ્યા છો આપણા લખનભાઈ ને બીજા ભાઈ આવી ગયા છે. ઈ રહે ઉતાવળ રાખો, ઉતાવળ રાખો, ઉતાવળ રાખો, ઉતાવળ રાખો. તો હાલો આગળ આપણે બન્યા રહેજો, મળીએ બરાબર.
મિત્રો, બારસો રૂપિયાનો મેમો ફાડી નાખ્યો છે અને બધાય બંકાઓ ગોઠવાઈ ગયા છે. જો હાલ્યો, બધા ફૂલ તૈયારીમાં હો ને નાવા માટે?
ફૂલ ફૂલ.
પણ ઘરેથી તો નાઈને આવું તું ને યાર રવિભાઈ. એટલે મિત્રો, અહીંયા તમને ચડ્ડો ને ટી શર્ટ મળી રહે.
લે
એમાં એને પેલા તમારે દેવાના ત્રણસો રૂપિયા ને પછી સાંજે એને બસો રૂપિયા રિટર્ન કરે, સો રૂપિયા ભાડું. બધી સુવિધા છે. કેમ, મજા આવી છે ને?
બરોબર છે. હા, ફૂલ મજા આવે છે.
આમ ઢૂસ કરી દો, ઢૂસ. તમને લોકર પણ મળી રહે, એનો છે બસો રૂપિયા ચાર્જ અને સાંજે તમે ચાવી આપો એટલે સો રૂપિયા પાછા મળે લોકર. અને આ બધા ગોઠવાઈ ગયા છે લોકરમાં.
એક જ બેગ આવશે હવે.
ફોન તો મેકવો પડે મિક્યામાં.
ક્યાં બોલતે હવે હે ને નાઇટ ડ્રેસ જે ચડ્ડા ટી શર્ટ લાવ્યા સીવી, બરાબર?
ફોન ને એવું બધું કપડાનું બાકી ઉપર.
હું તો ઘરેથી લાવ્યો તો આપણા પૈસા બચી ગયા. અને આ બધા જો લઈને આવ્યા છે અને હવે ચડ્ડો ટી શર્ટમાં મળવી, બરાબર? તો હાલો બદલાઈ નાખીએ અને બધા બંકાઓ છે ને તૈયાર બૈયાર થઈ જવી અને પછી જાવી સ્વિમિંગ પુલમાં. ઓકે, હાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, બધાય સડ્ડા બડ્ડા પહેરીને તૈયાર થઈ ગયા છે અને અજયભાઈએ લગાવી દીધું છે શરીરમાં તેલ, એટલે કે પાણી અડે નહીં ને એટલે મેં તો થોડું ઘણું લગાવી દીધું છે. અને આપણા બીજા બધા હજી અંદર જ છે, ઘુસુર ઘુસુર કરે છે. આપણે એને મળીએ. આ હું હવે કલાક કરી યાર, એટલી બધી વાર લાગી ગઈ. અને અમારા લખનભાઈ એ હાય કરી દો ભાઈ.
હાય.
તેલ બેલ લગાવીને ઈ કે ઘૂઘરા જેવા થઈ ગયા છે. તેલ હું કામ લગાવ્યું ભાઈ તમે?
કાળા નો થઈ જવી.
કાળા નો થઈ ગયા. અને પાણીની પાણીમાં કઈ હોય તો જે હોય એ સમજી જાવ ને તમે બધાને. આ રવિભાઈ છે, આ લોકર લીધો છે, એક લોકરમાં બધું સમજી ગયા છે. પૈસા બસાવો ભાઈ. મીઠાભાઈ શું કેવું?
હે ગરમી થાય થોડી.
ચલો નાને, ચલો ચલો.
બાકા જીકી
બાલી વડાપાવ કીધે તો
બાલી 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 નાને ચલો નાને ગરમી હો રહી હે.
મિત્રો બધા સડા બડા પહેરીને તૈયાર થઈ ગયા એવી. જો સડારા, અને આ સડામાં આ ભાઈ લીધો છે, જો એનો લોગો આવ્યો છે, ડોલી વોટર પાર્ક.
બોલો ડોલા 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 ડોલી
અને આમ બધે વોટર પાર્ક છે, જોઈ રહ્યા છો. તો હાલો કન્ટિન્યુ રહેજો.
દેખાડી દેવું. આયા અદલા છોકરા રમાડવાના.
આટલા આટલા ને અહીંયા અહીંયા રમવાનું લાગ્યું હો. એટલે તારા માટે અહીંયાનું છે, જા.
જો તો આ રહ્યું, આ રહ્યું પરબ જો.
તો ફાઇનલી વિરાટભાઈ ના ફેન આવી ગયા છે, જોઈ રહ્યો આરસીબી વિનર. એ લખા, તારે હે ને અહીંયા રમવાનું, આમ નો જાતો ડૂબી જાય, કોણ જવાબદારી લે? હા, ડોલી વોટર પાર્ક.
રેવા દે. ફૂલ બાકાજી કી. અડલા ડૂબી નો જતો, મરી જાય. કોણ જવાબદારી લે તારી? જો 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 જો, ઊંધા માથે થાય છે. એ આકાશભાઈ, હું થયું? નાવાનું મૂડ નથી ચડતો? ચલો હવે આપણે હેઠે જવી, બરાબર? કુદમ કૂદ. ફૂલ બાકાજી કી. હાલો, એક બે ત્રણ, ચાલુ છે. ફૂલ બંકા, ફૂલ બંકા. હા, મારો મારો મારો. વરુણિયા મિત્રો, અજય દીવાન અને લખન દીવાન બે જઈ રહ્યા છે હેઠે. હાલો નીકળો જલ્દી. ચલો ભાઈ, મને પેલા જવા દે. હાલ અજયભાઈ જઈ રહ્યા છે, જવા દ્યો. અજયભાઈ પાછળ જાય છે. ઓ બાલી, આ ગયા હે અમે. હા, નીકળા નીકળા, હલવાઈ નો ગયો, સારું કહેવાય. લ્યો, ચલો. એ બાલી, ए बहुत उंडा है ऐसे, हमारे लोग ऐसे बोल रहे हैं, बहुत उंडा है उंडा। इधर
अभी मजा आएगा ना भिड़ो।
देखो, मेरे को तो धक धक होने लगा। તો મિત્રો, આ છે, આને શું કહેવાય?
ડુંગળી.
ડુંગળી, ડુંગળી. આ ડુંગળીમાં તો હલવાઈ ગયા, બહુ ઊંડું છે. અને આ ભાઈ ઉભા રહી ગયા ને હું ઉભો રહી ગયો, क्योंकि इधर धक धक होने लगा था।
ये भाई जा रहा है।
जाओ। <laughs> चलो गाइस, तो हम भी जाएंगे। हो गया तो हम क्यों नहीं जा सकते बे? ચલો, સાઈડમાં પડી હો આપણે.
ડખો ડૂબી ગયો એ ફૂલ બાકાજી કી. હું રહ્યો? હાલો, આ રાઈડ માં જવું છે, પાટી રહેશે. તો મિત્રો પેલી રાઈડ માં જવાનું છે, જે લાંબી છે ને એમાં, અને બધાય ગોઠવાઈ ગઈ બંકા, બરાબર? તો હાલો અંડીને બન્યા રહેજો, આગળ બીજું રાઈડ માં મળીએ, બરાબર? મિત્રો આ રાઈડ છે અને બધાય બંકાઓ હારે હારે જવાના. હાલો બેહી જાઓ, ચાલો જાહું ને. પેલા ભાઈ જો બીજા બીતા હતા,
આમ બોલ કરજો તો જ જાઓ.
બળ કરજો ભાઈ. ચલો. એ કેવું રહ્યું મિતભાઈ? એ કેવું રહ્યું?
બહુ મોજ આવી ગઈ બાળકો, ભાઈઓ. બાકા જીકી બાકા જીકી.
કેમાં આમાં આમાં અંધારું થઈ જાય ને.
મારો ડોક મારી દે, હું એક ડૂબકી મારી લઉં.
હાલો હાલો. ફાઇનલી મિત્રો નાઈન બાઈન બહુ બધું નાયા છે. હવે જવાનું છે ડિસ્કો કરવા અને ગીત મસ્ત મજાનું વાગે, પણ કોપી રેટ આવશે એટલે ભાઈ સંભળાવાનો હે નહીં, બરાબર? ગમે ત્યાં ગીત વાગે હો. ચલો હા કઈ જાણે જાણે.
એક વાર સમજી કરે. મિત્રો, મસ્ત મજાના ફોટા ફોટા પાડી લીધા છે અને જવી હીવી. ક્યાં જવાનું મીઠા?
નાવા
હવે અહીંયા નાવાનું, અલગ અલગ રાઈડમાં જાહું, બરાબર. અને બીજા બધા બંકાઓ શાંતિ આવે છે.
પછી ખાવાનું.
અને અહીંયા નાના છોકરાનું છે. અને આ ચાર વાગે શરૂ થવાનું છે ડોલી વોટર પાર્ક. અને આ બધી રાઈડ છે અહીંયા. અને ફૂલ બાકાજી કી છે. મીઠભાઈ, કઈ કેવું છે?
થોડીક ભૂખ લાગી તોય પણ થોડુંક નાઈન પછી ખાવું, થોડુંક નાઈન પછી ખાવું આપણે.
શાન કર, શાન કર.
તારે કે આપણે થોડાક નાઈવી.
હા, નાઈન પછી ખાવું. ચાલો ચલો.
ફોન પાણી પાવીએ ત્યાં પાણી ઉઠશે.
ચલો, એક દો તીન. તો આવી રહ્યા હે.
ઓલો એક્સપ્રેસ માં આવ્યો પણ આ તો હરિયાહુર
એ કેવું રહ્યું?
પાલી
મોજ આવી ગઈ ને? આ તો જોઈએ એક્સપ્રેસ એટલી સ્પીડમાં અવાય. ફૂલ બાકાજી કી.
હાલે.
આ બેટા, ચશ્મા ચશ્મા. આગલા કેમેરામાં ચાલુ છે, જેવું આવે એવું.
તો પાછા આવતું.
ફાઇનલી મિત્રો, આ વે પુલ કહેવાય, કયો પુલ કહેવાય? તો વે પુલ હવે ચાલુ થાય છે અને અમે બધા આવી છીએ અહીંયા, બરાબર. ફૂલ બંકાઓ, ફૂલ મજા આવી ગઈ છે. તો હાલો, બધા અહીંયા ગોઠવાઈ ગયા છે, હવે આપણે ત્યાં આવી. હાલો હાલો. તો ફાઇનલી મિત્રો, વે પુલ ચાલુ થઈ ગયો છે ને મોજા જો આવે ઈ ખાલી. હાલો, લખન આગળ જવાનું છે. ચલો, ફૂલ બાકાજી કી. એ આયુ, એ આયુ. આગળ ચલો. ફૂલ મજા. અલે પડો ભાઈ, ચાલુ જ છે.
મિત્રો, નાઈન બાઈન ઉભા રહો, ચશ્મા પેલો હો. નાઈ લીધું છે અને હવે બપોરા થઈ ગયું એટલે બપોરા કરવા પડે ને. ઘરેથી લાવ્યા ને ઈ જ નાસ્તો કરવાનું છે, ઘરેથી નહીં ગલ્લેથી. કેવું રહ્યું?
મજા મજા.
મજા મજા આવી ને?
ફૂલ મજા.
હવે જઈમાં પછી બાકાજી બોલાવી, બરાબર? તો હલો કન્ટિન્યુ બન્યા રહેજો.